રાજકોટ જિલ્લાના ધોરાજીના નગરપાલિકા ટાઉન હોલ ખાતે મહેન્દ્રભાઈ પાડલિયાની ઉપસ્થિતિમાં પોરબંદર લોકસભા મતવિસ્તાર અને ધોરાજી ઉપલેટા મત વિસ્તારના વિકાસના કામોનું ઈ ખાતુ મુહૂર્ત અને ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા ટાઉન હોલ ખાતે ભાજપ અગ્રણીઓ તાલુકા પંચાયત તંત્ર પોલીસ તંત્ર મામલતદાર તંત્ર નગરપાલિકા તંત્ર પ્રાંત કચેરી તંત્ર અને ધોરાજીની આમ ચ અને ધોરાજીની આમ જનતા તથા ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયા અને ભાજપના કાર્યકર્તાઓ અગેવાનોની ઉપસ્થિતિમાં ધોરાજી અને ઉપલેટા તાલુકાના વિકાસના કામો માટે પોરબંદર સાંસદ મનસુખભાઈ માંડવીયાની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ ઈ મુહૂર્ત અને વિધિ કાર્યક્રમ યોજાયો હતો જેમાં ધોરાજી અને ઉપલેટા તાલુકાના સિત્તેર જેટલા કામો જેમાં એકતાલીસ જેટલા મુહૂર્ત અને ઓગણ કરોડના ખર્ચનું ઈ લોકાર્પણ અને ઈ ખાતુમુહૂર્ત પોરબંદર સાંસદ મનસુખભાઈ માંડવીયાએ કર્યું હતું જેમાં આંગણવાડી અને ફાટક મુક્ત નું ખાતમુહૂર્ત મહેન્દ્રભાઈ પાડિલિયાએ કર્યું હતું આજરોજ રોજ આપણા વિસ્તારના માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને આપણા વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ દ્વારા લગભગ એકોતેર જેટલા કામો એકોતેર જેટલા કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા આ કામો ધોરાજી ઉપલેટા વિધાનસભાના ધોરાજી નગરપાલિકા ઉપલેટા નગરપાલિકા ભાયાવદર નગરપાલિકા અને ઉપલેટા તાલુકો અને ધોરાજી તાલુકાના વિવિધ કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણ આજે થયું અને વિશાળ સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા આજે માનનીય મનસુખભાઈ માંડવીયા સાહેબની પ્રેરક ઉપસ્થિતિને કારણે એક અલગ પ્રકારનો ઉત્સાહ અને આનંદનું વાતાવરણ જોવા મળ્યું કારણ કે સરકાર ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અંદર આપણે જાણીએ છીએ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર સતત સતત આ વિસ્તારની અંદર જે કાંઈ દરખાસ્તો આવે છે એ દરખાસ્તો બધી મંજૂર થાય છે અને તાત્કાલિક કામ શરૂ થાય છે અને આ દિશામાં આપણે બધા જાણીએ છીએ કે રોડ રસ્તાના કામો પણ ખૂબ મંજૂર થયા છે પણ ટેન્ડરની મુશ્કેલીને કારણે ક્યારેક મોડું થતું હોય છે પણ અત્યાર સુધીમાં બસો સત્તાવન કરોડના રોડ રસ્તાના કામ ગુજરાત સરકારે મંજૂર કરી આપ્યા છે અને આજે મનસુખભાઈ માંડવીયાના દ્વારા આ ફાચવો કે લોકોને એક સાથે કરવાનું એક આયોજન મેં બધાએ વિચાર્યું હતું અને એ બાબતે મનસુખભાઈએ પણ ટાઈમ આપ્યો અને એક અલગ ઉત્સાહથી આજે ખાતમુ લોકાર્પણ થયા છે અને આજે ઉપલેટા કોટેજ હોસ્પિટલને આજે એમ્બ્યુલન્સ પણ આજે જ મળી ગઈ છે અને માનનીય સાંસદ શ્રી રામભાઈ મોકરિયાની ગ્રાન્ટ દ્વારા જે એમ્બ્યુલન્સ આવવાની હતી એ પણ આજે એમ્બ્યુલન્સનું લોકાર્પણ થયું ધોરાજીની એમ્બ્યુલન્સ પણ ટૂંક સમયમાં અઠવાડિયા દસ દિવસમાં આવી જવાની છે અત્યારે જે કામોના ખાતમુહૂર્ત થયા છે એ તો ખાતમુહૂર્ત થયા છે અને કેટલાક કામો દાખલા કે ધોરાજીની અંદર ઘણા કામો લગભગ માનો ને કે દસક કરોડના કામો અત્યારે પ્રગતિમાં છે અને એમાં કોઈ કામ પૂરા થવામાં કોઈ પ્રગતિમાં છે એવી રીતે ભાયાવદરની અંદર લગભગ અગિયાર કરોડના કામ આજે જે ખાતમુહૂર્તને લોકાર્પણ થયા પહેલાંના એ પણ કામો પ્રગતિમાં છે અને કેટલાક લોકાર્પણ થયા છે એવી રીતે અલગ અલગ સમયે જે કામ પૂરા થતા જાય છે એ પ્રમાણે એના લોકાર્પણ કાર્યક્રમો થતા હોય એ બાબતે અવારનવાર મને રજૂઆતો મળે છે અને હું અવારનવાર કલેક્ટરશ્રી અને જિલ્લા આપણા ભૂસ્તર અધિકારી જે જીઓલોજીસ્ટને હું પણ રજૂઆત કરું છું અને એ તાત્કાલિક પગલાં લે છે આપને ખબર છે કે એના પરિણામો આવે જ છે આજ રોજ ધોરાજી ખાતે ઉપલેટા ધોરાજી વિધાનસભાના ઉપલેટા નગરપાલિકા ભાયાવદરપાલિકા તાલુકા અને વિકાસના કામોના ખાતમુહૂર્ત આજે વિકાસની વાત કરીએ તો દેશના અને યશસ્વી વડાપ્રધાન સાહેબ એક વિકાસ યાત્રા કે જેવી જરૂરિયાતો લોકોની હોય એ મુજબની અંદર જેવી જેવી પ્રશ્નોની રજૂઆત થાય પ્રમાણેના કામો ચાલુ છે